એક યુવાન હતો લગ્ન યુવાન હતો લગ્ન કરવા માટે યુવતી શોધવા માટે ગયો અને એક પસંદ આવી હવે ના સમય પ્રમાણે બંને વાતો કરી વો લડકી બોલી કે તું મુજબ સુખી કરેગા યુવાન સમજદાર સત્સંગી થી वो बोला मैं तुझे मकान ले दे दे सकता हूं मैं गाड़ी दे सकता हूं मैं बंगला दे सकता हूं मैं शॉपिंग के लिए ले जा सकता हूं मैं देश विदेश की टूर के लिए तुझे ले जा सकता हूं मैं तुझे पिज़्ज़ा खिला सकता हूं पिज़्ज़ा खावे ना छोकरा पिज़्ज़ा न बर्गर ने बदो જોવાની આ નથી પડી ગયું છે એટલે હું તને પૈસા આપીશ હું દેશ વિદેશ ની કરાવીશ સારું મકાન આપીશ સુવિધા બધી આપીશ सुख नहीं આપી શકું સુખી તારે થવાનું છે મેં તુજે સુવિધા દે સકતા હું મગર યદી તું સુખ ચાહતે હૈ તો તુજે ખુદ સુખે હોના પડેગા ઇ સંસાર કે અંદર કોઈ ભી ચીઝ કોઈ ભી પદાર્થ કોઈ ભી વ્યક્તિ હમે સુખી ભી નહીં કરી સકતા ઓર હમે દુખ્ખી ભી નહીં કરી સકતા સુખ ઓર દુખ કા કારણ સિર્ફ હમ હી હે ઓર કોઈ નહીં હે સાહેબ કોઈ નહીં आपने कौन सुखी करी सके अपन ने कौन दुखी करी सके हम ने हमारे सुख का कारण भी हम है और हमारे दुख का कारण भी हम ही है तो भगवान हमेशा आनंद में रहते हैं कैसे रहते हैं सच्चिदानंद रूपाय